સમાચારમાં આગળ વાત કરીએ તો ધોરાજીના પૂર્વ ધારાસભ્ય અને કોંગ્રેસના નેતા લલિત વસોયાએ ભાજપ સરકાર પર મુદ્દે આક્રમક પ્રહારો કર્યા છે. તેમનો આક્ષેપ છે કે ગુજરાત મોડલના નામે માત્ર ખાતમુહૂર્ત અને લોકાર્પણનો શો થાય છે, પરંતુ હકીકતમાં અનેક પુલો તૂટી રહ્યા છે અને લોકો જીવ ગુમાવી રહ્યા છે. મુખ્યમંત્રી અને ગૃહમંત્રી ઘોષણા કરે છે કે કોઈને બચાવાશે નહીં, પરંતુ અત્યાર સુધી કોઈ મોટા માથા સામે પગલાં લેવાયા નથી. મોરબી હરણીકાંડ કે હવાઈ દુર્ઘટનાઓ હોય, તપાસના નામે માત્ર ભ્રષ્ટાચાર છુપાવવાનો પ્રયાસ ભાજપ સરકાર દ્વારા થતો રહ્યો છે.
આખા દેશની અંદર ભારતીય જનતા પાર્ટી ગુજરાત મોડેલની વાત કરી રહી છે. ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને સરકાર અમે ખાતમુહૂર્ત કરીએ અને અમે જ લોકાર્પણ કરીએ એની વાત કરી અને વિકાસનો પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. ત્યારે મારે કેવું છે કે ગુજરાતની અંદર અનેક પુલો તૂટ્યા, અનેક લોકોની જાનહાનિ થઈ અને મુખ્યમંત્રી, ગૃહમંત્રી મીડિયા સામે આવીને કહે કે કોઈ ચમરબંધીને છોડશું નહીં, પરંતુ અત્યાર સુધીમાં કોઈ સામે મોટા માથાઓ સામે પગલા લેવામાં નથી આવ્યા. એ જલ, થલ કે વાયુ દુર્ઘટના હોય એ તપાસના નામે સકેલવા માટેનો પ્રયત્ન કરે છે. એ મોરબીના ઝૂલતા પુલની વાત હોય, હરણીકાંડની વાત હોય, હવાઈ અકસ્માતની વાત હોય, પરંતુ તપાસના નામે આખે આખો ભ્રષ્ટાચાર દબાવવા માટેનો ભારતીય જનતા પાર્ટીનો હીન કક્ષાનો પ્રયત્ન થઈ રહ્યો છે અને આ ભ્રષ્ટાચારને કારણે ગુજરાતના નિર્દોષ નાગરિકોનો જીવ જઈ રહ્યો છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીએ કમસે કમ ખાતમુહૂર્ત કરતા પહેલા એ બ્રિજ, રસ્તાઓની યોગ્ય તપાસણી કરી લેવી જોઈએ અને ત્યાર પછી ખાતમુહૂર્ત કરવા જોઈએ.